ગુજરાતમાં ats અને NCBએ મોટું opration પાર પાડ્યું છે, તો રાજસ્થાન અને ગુજરાતમાં મોટી કાર્યવાહી કરીને ડ્રગ્સ બનાવતી ત્રણ ફેક્ટરી ઝડપી લીધી છે. તો આ ત્રણેય ફેક્ટરીમાંથી ગુજરાતના ગાંધીનગરથી ઝડપાયેલ ફેક્ટરીમાંથી 25 કિલોથી વધુ એમડી ડ્રગ્સ જપ્ત કરાયું છે. મળતી માહિતી મુજબ ગુજરાત ATS અને NCBએ રાજસ્થાન અને ગુજરાતમાં મોટી કાર્યવાહી કરીને રાજસ્થાનમાંથી ડ્રગ્સની બે ફેક્ટરી તેમજ ગુજરાતમાંથી એક ફેક્ટરી ઝડપી પાડી છે. તો ગુજરાતના ગાંધીનગર પાસે પકડાઈ એક ફેક્ટરીમાંથી 25 કિલોથી વધુ એમડી ડ્રગ્સ જપ્ત કરાયું છે. તો કાર્યવાહી દરમિયાન કુલ 10 લોકોની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગર પાસેથી ડ્રગ ફેક્ટરી ઝડપાઈ છે અને રાજસ્થાન અને ગુજરાતમાં જોઈન્ટ opration ચલાવવામાં આવ્યું હતું, જેમાંથી રાજસ્થાનમાંથી બે અને ગુજરાતના ગાંધીનગરમાંથી એક ફેક્ટરી ઝડપાઈ છે અને ગાંધીનગરમાંથી મળી આવેલી ફેક્ટરીમાં ડ્રગ્સ બનાવવાની કામગીરી ચાલી રહી હતી અને અહીં ફેક્ટરીમાંથી જ સપ્લાય કરવામાં આવી રહ્યો હતો.